આવવું પડે ને આપણી પાસે એટલો ટાઈમ નથી ને એટલો તો મળી જાય, બાકી તો કંઈ નહીં. પણ મતલબ એ છે કે મારો કહેવાનો મતલબ એમ છે કે ભાઈ બોલે એના બોર વેસાય, નો બોલે નો વેસાય. હેલો ટુ ફેમિલી, કેમ છો તમે? તમે શું? જય માતાજી, જય બાપા સીતારામ. મારા નવા લોકમાં તમારું સ્વાગત છે. ને મસ્ત મજાનો હવાર પડી ગયો છે ને આપણે મસ્ત મજાના જાગીને હવારના પોરમાં આવ્યા છીએ સુરત દાદાના દર્શન કરવા. અત્યારે સુરત દાદાના દર્શન થઈ ગયા ને, તો દર્શન થઈ ગયા છે ભાઈ મિત્રો. ને હવે આપણે જઈએ આપણે લોકેશન ઉપર, તો વ્લોગમાં બન્યા રહેજો. ને આજ વ્લોગમાં બીજું કાંઈ આવશે નહીં, ખાલી વાતો જ આવશે. તો કાયમ કાયમ તો મારે તમને શું દેખાડવું એ છે એક મહત્વનું. તો બીજું કાંઈ નહીં, હાલો આપણે અહીં લોકેશન ઉપર પૂગી ગયા છીએ અત્યારે. ને સકલા સણે છે એની રીતે, બાકી તો કંઈ નહીં, બીજું કંઈ નહીં. હમણાં થોડાક દિવસ કામ શરૂ થઈ જાય મિત્રો. આપણે હવે વરસાદનો એક રાઉન્ડ પૂરો થઈ ગયો છે ને એક રાઉન્ડ પૂરો થઈ જાય એટલે આપણે કામ શરૂ થઈ જાય ને બીજું કાંઈ નહીં. તો જો આવી ગયા છે લોકેશન ઉપર અત્યારે. નાસ્તો પાણી બાકી છે. સવારના ગુડ મોર્નિંગ બધાને. જવું છે રોપમાં આટો મારવા, હરીફરીને રોપ. તો બીજું શું અહીંયા વાડીમાં તો શું હોય ભાઈ. તો નવી નવી જગ્યાએ જવા માટે તો આપણે છે ને કાયમિક માટે રજા રાખી જ થાય, કેમ કે આપણે તો કારખાનાનું કામ પડી ને એટલું બધું કે થોડું આપણે યુટ્યુબર થઈ તે ભાઈ ગમે એના ફરવા જઈએ એમ. તો તમને દેખાડું હોય ત્યાંનો રોપ. જો સેકન્ડ એવડો એવડો થઈ ગયો. જો રોપે સોપા એવો થઈ ગયો મિત્રો. આ વરસાદ કે કે હવે મારું કામ છે તો ભાઈ પેલા આવ્યો નહીં, હવે ધબધબાટી બોલાવે એક ધારો. કઈ વાંધો નહીં. આ ફોર વ્હીલ વાળાની કે ભાઈ તું જવા દે. ને મોગરી માળા કેમ મસ્ત બને જો દેખાય. તો હાલો મિત્રો, નાસ્તો પાણી કરી આવીએ હવે. ને નાસ્તા પાણી કરીને પછી જવું છે આપણે કારખાને. ને આજે આપણે બહાર બે દાળિયા છે, પણ એ તો લગભગ બપોરે વી આવશે. તો વહેલા આપણે બપોરે આવીને વાત કરશું પાછા, એટલે સાંજના વાત કરશું. બપોરે હું બપોરે તો અમે આવી તો મસ્ત એક જગ્યાએ જાય, બપોરે વી આવી તો નકર નહીં. ચલો હાંજના મજા આવે. તો હાલો ફેમિલી, પૂગી ગયા છીએ આપણે ઘરે અત્યારે ને વૈયા છીએ કારખાનેથી ઘરે અત્યારે ને જઈએ છીએ આપણા લોકેશન ઉપર. તો તમને એમ લાગતું છે કે કાયમિક માટે લોકેશન આજથી, તો જો અહીં આપણું ઘર છે અહીંયા ને આ રસ્તો છે ને અહીંયા બેસ્ટ જગ્યા છે આપણી, બીજા ત્યાં જવાય એવું નથી ભાઈ, કેમ કે અમે જવું પડે ને આપણે વહી આવીએ અહીંયા કાયમિક માટે વિડીયો શૂટિંગ કરવા માટે. ને તમને એમ લાગતું હશે કે કાયમિક માટે એક જ વિડીયો ને કાયમિક માટે એક જ લોકેશન, તો લોકેશનનું કોઈ મહત્ત્વ નથી ને કોઈ વિડીયોનું મહત્ત્વ નથી. મહત્ત્વ એ છે કે ખાલી તમે તમે ગમે ના જાઓ, તમે વિડીયો આવી રીતે શૂટ કરી લો, આવી રીતે શૂટ કરી લો ખાલી કે ભાઈ આ છે, જો હું અહીંયા આવી રીતે શૂટ કરું અહીં, તો આવી રીતે શૂટ કરી લો તો તમને ગમે ના જાઓ, ગમે હોય ગમે ના જાઓ કે ભાઈ અહીંયા વિડીયો આપણે આવી રીતે શૂટ કર્યો છે, તો એ વિડીયો કોઈ જોવા જોવાનું કોઈ પસંદ નહીં કરે. તમે વિડીયો હવે વિડીયો ઉતારો છો ને બોલતા જાઓ કે ભાઈ આ છે કહું આપણે ને આપણું અહીં ટાટર ઊભું, ઓલું ટાટર હું ઓલી કાર છે એનું જનરેટર ને થોડાક દી પહેલાં અહીં ટ્રેક્ટર હતું એ તો વયું ગયું, આપણે વાયરિંગ થોડુંક હરખું થઈ ગયું એટલે. તો એવી રીતે બોલો તો તમારો વિડીયો થોડોક તો હાલે હતી ને તમને એમ લાગતું છે કે ભાઈ એકને એક જગ્યાએ ને એકને એક વિડીયો ને એકને એક ખેતરમાં, તો આપણે ખેતીને લગતા વિડીયો બનાવીએ એટલે ખેતીમાં તો હોય એ જ હોય, કંઈ નામ બદલતું બદલતું ન આવે ને આપણે એકલા એ વિડીયો નથી બનાવતા, આપણે હારો કામ ધંધો આપણો કરીએ છીએ ને આપણો કામ ધંધો હીરાનો છે ને ભાઈ વિડીયો બનાવે, એકલા વિડીયો બનાવવો હોય ને ને તો કાયમિક માટે નવી જગ્યાએ જવું પડે ને આપણી પાસે એટલો ટાઈમ નથી ને એટલું આપણી પાસે ઓલું ઓલું નથી, નકર તો આપણે જઈએ ને આપણે ભાઈ અહીંયા ખેતરમાં પીડાય છે. જો આ વનવગડો, આ વનવગડો કહેવાય, આ વનવગડો કહેવાય અને આમાં ખેતરમાં પીડ્યા આપણે. તો અહીંયા આપણે કામ કરીએ, હીરામાં કામ કરીએ, આમાંય થોડુંક એવું કામ કરીએ, જો સફળતા મળે તો મળી જાય, બાકી તો કંઈ નહીં. પણ મતલબ એ છે કે ભાઈ જો બોલે એના બોર વેસાય, ન બોલે એના બોર ન વેસાય, એવું છે. તો તમને દેખાડતો હતો ને તો આ શેકલા જુઓ, છે કે નહીં શેકલો, તો કેવું મસ્ત બેઠું છે. તો આ શેકલીની મસ્ત છે ભાઈ, જુઓ, કેમ કે એ બોલે છે, જુઓ બોલે કે નહીં, જો ઉડી ગઈ વહી ગઈ. તો એને બેસ્ટમાં બેસ્ટ આ સણવાનું છે. તો આ આ આ વસ્તુ છે ને માલે ખાય છે ને શેકલા પણ ખાય, બે વસ્તુ ખાય. પણ મારો કહેવાનો મતલબ એમ છે કે ભાઈ બોલે એના બોર વેસાય, ન બોલે ન વેસાય. ગમે તમે ગમે એના સારી જગ્યાએ જાશો, તમે એના ગમે એટલું સારી વસ્તુ છે, તમે આવી રીતે વિડીયો શૂટિંગ કરી લો આવી રીતે નહીં હોય સંગીત, નહીં હોય મ્યુઝિક, કાંઈ નહીં, નહીં હોય તમે ગમે કાંઈ બોલેલ ન હોય એવી રીતે વિડીયો શૂટિંગ કરીને એમનો અપલોડ કરી દો તો તમારો વિડીયો કોઈ જોવાનું છે? કાંઈ કાંઈ બહાર નીકળવાનું છે. ને અત્યારે એવો છે સમય કે તમે ગમે ના જાવ હોય વિડીયોના તમે શૂટ કરો છો ને એ વિડીયો જોવા હાટું માણસ નથી ખોલતા, જેનો ઇતિહાસ ઇતિહાસ છે ને ઇતિહાસ એ જોવા હાટું વિડીયો જોવે છે બધા. એટલે કાંઈક બોલો તો તમારો વિડીયો ઉપડે. બાકી તો જેસીબી જાય છે અહીંયા, જેસીબી છે કે શું છે કાંઈ ખબર નથી. તો અત્યારે હું લઈને જાય કાંઈ હલ નવું જ નથી, બાકી જાય છે. તો હાલો મિત્રો, થોડોક ટાઈમ પસાર કરી લઉં, આગળ ભાણોની આવી જાય, આવે તો વાય છે, નકર કોને ખબર છે. તો આગળ આવશે તો એ આવશે તો એકાદો કોમેડી શોર્ટ વિડીયો બનાવીશું. મિત્રો બતાવતો ને મસ્ત મજાનું સનસેટ વ્યૂ, કેવો મસ્ત અત્યારનો સાંજનો વ્યૂ આવે છે, તો જોઈ શકો છો આ કેવો મસ્ત વ્યૂ આવે. બાકી આવે ને મસ્ત વ્યૂ. હજી તો તમને દેખાડવાનું બાકી છે મારા ભાઈ, હજી તો તમને વ્યૂ દેખાડ્યો જ ક્યાં. તો જોઈ શકો છો આ તરફનો વ્યૂ. તો હાલો મિત્રો ફેમિલી, હવે છે ને અત્યારમાં આગળ ભણવાનું જો આવે વહેલા તો આપણે એક શોર્ટ વિડીયોનું આગળ શૂટિંગ કરશું ને એ વહેલા આવશે તો આગળ કરશું, નકર તો પછી શુક્રવારમાં રાખશું, કેમ કે લગભગ શુક્રવાર રજા આવે તો આવે. તો અત્યારે જઈએ છીએ આપણે ઘર તરફ. જો આ ઘર જવાનો રસ્તો છે મસ્ત મજાનો, ને બાકી લોકેશન તો અત્યારે આવું છે. ને સામે સણે છે સણે છે મોર, મસ્ત મજાનો દેખાય એની બહુ આગો છે, એને સણવાઈ ગયો. તો આપણે આજનો વ્લોગ અહીંયા સુધી જ. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી નવા વ્લોગ સાથે. અને ચેનલમાં આવ્યા નવા આવ્યા તો સબસ્ક્રાઈબ કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો.